વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન દ્વારા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે અનોખી દોડ યોજવામાં આવી હતી, જેમાં વડોદરાની સાહીઠથી વધુ શાળાઓના ધોરણ બેથી છના પાંચ હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તેમજ સ્વચ્છતા, પર્યાવરણનું સંરક્ષણ કરવાના શપથ લીધા હતા. વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન દ્વારા તેરમી મેરેથોનના આયોજન પૂર્વે જુનિયર રન યોજીને નવી શરૂઆત કરી છે. આ અનોખી દોડ યોજવા પાછળનો મુખ્ય હેતુ બાળકો બાલ્ય અવસ્થાથી જ રમત અને દોડમાં રસ લેતા થાય. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલા સો મીટરની જુનિયર રનમાં શહેરની વિવિધ સાહીઠ શાળાઓમાં ધોરણ બેથી છમાં ભણતા પાંચ હજારથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. વડોદરા મેરેથોનના ચેરપર્સન તેજલ અમીન, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે, શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, બીજેપી શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહીને બાળકોના ઉત્સાહ વધાર્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોએ વિવિધ કેટેગરીના બાળકોને ફ્લેગ ઓફ કરી દોડની શરૂઆત કરાવી હતી.
વડોદરા ખાતે અ, વડોદરા જુનિયર મેરેથોનનું આયોજન નવરચના ગ્રુપ દ્વારા કરવામાં આવી છે. અ, એમને સૌથી પ્રથમ અ, હું શુભેચ્છાઓ પાઠવું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું દીર્ઘદ્રષ્ટિ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને ખેલો ઇન્ડિયાનું જે વેગ આપવામાં આવ્યું છે અને ઓબેસિટી ફ્રી કેમ્પેનનું પણ વેગ જે કરી રહ્યા છે અને રાજ્ય લેવલમાં માનનીય મુખ્યમંત્રી શ્રીની માર્ગદર્શન હેઠળ ખેલો ગુજરાતનો કાર્યક્રમ આયોજન કરવામાં આવી રહ્યા છે, એને આગળ ધપાવતા નવરચના ગ્રુપે આજે જુનિયર મેરેથોનનું આયોજન કર્યું છે. એટલે સ્પોર્ટ્સ કલ્ચરને ફરી વડોદરામાં એક્ટિવ કરવાનું એક ઇનિશિયેટિવ અને અ, જે સ્પોર્ટ્સ કલ્ચર સાથે વડોદરાની નેગેટિવિટીને પોઝિટિવિટીમાં કન્વર્ટ કરવા માટે જે ઇનિશિયેટિવ લેવો છે, એના ઉપર અત્યારે કામ ચાલી રહ્યા છે. અને ફરી હું નવરચના ગ્રુપને બેસ્ટ વિશેસ પાઠવીશ કે બાળકો કરતા વાલીઓ વધારે ઉત્સાહિત અને મોટી સંખ્યામાં અહીં આવ્યા છે. એ વડોદરા માટે એક સારી માહોલ છે, એક સારી ઇનિશિયેટિવ છે અને આવા ઇનિશિયેટિવ આવનારા દિવસમાં ઘણા બધા જોવા મળશે એવું કહીને હું ફરી આ આયોજકોને આજના કાર્યક્રમમાં અ, હું બેસ્ટ વિશેસ પાઠવું છું અને તમામ બાળકો અને વાલીઓને પણ આજે ખૂબ મોટી સંખ્યામાં આવ્યા પધાર્યા છે, એમને પણ અમે આભાર માનીએ.